દિયોદર વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરે સગર્ભા મહિલાના પરિવારજનો સાથે તોછડાઈભર્યું વર્તન કરી પૂરતી સારવાર ના કરી હોવાનો આક્ષેપ. નમસ્કાર, TV17 સાથે હું પૂજા રાવલ. દિયોદરમાં વધુ એક ડોક્ટરની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં દિયોદરની એક ખાનગી વિશ્વાસ હોસ્પિટલના ગાયનેક ડોક્ટરે ડિલિવરી સમયે સગર્ભા મહિલાને પૂરતી સારવાર કરી ના હોવાનો સગર્ભા મહિલાના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. દિયોદર શહેરમાં રહેતી એક સગર્ભા મહિલાને ડિલિવરી માટે દિયોદરની એક ખાનગી વિશ્વાસ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જેમાં સગર્ભા મહિલાને ડિલિવરી બાદ ગાયનેક ડોક્ટરને મહિલાને પૂરતી સારવાર ના કરતા થોડા સમય બાદ મહિલાને સતત પીડા ઉપડી હતી. પરિવારજનોએ મહિલાને સારવાર અર્થે વિશ્વાસ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જેમાં ત્યાં હાજર ડોક્ટર રોહિત નાડોદાને મહિલાને સતત પીડા થઈ રહી હોવાનું રજૂઆત કરી હતી. પૂરતી સારવાર કરવાનું કહેતા હાજર ડોક્ટરે સગર્ભા મહિલાના પરિવારજનો સાથે તોછડાઈભર્યું વર્તન કર્યું હતું. પરિવારજનોએ પીડાગ્રસ્ત મહિલાને ત્યારબાદ તાત્કાલિક ધોરણે અન્ય હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ ગયા હતા, જેમાં સારવાર માટે લઈ ગયેલ મહિલાના પરિવારજનો સાથે ડોક્ટરે તોછડાઈભર્યું વર્તન કરતા ન્યાયની માંગણીને લઈને સગર્ભા મહિલાના પરિવારજનોએ પોલીસ મથકે અને આરોગ્ય વિભાગને લેખિતમાં રજૂઆત કરી છે.